નવસારીના આરક-રણોદ્રા ગામે શિકારની શોધમાં આવેલો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો.
નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હોય તેવું જોવામાં આવી રહ્યું છે. અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે, ત્યારે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આરક-રણોદ્રા ગામની સીમમાં છેલ્લા કેટલાક દિવસોથી એક ખુખાર દીપડો આટાફેરા મારતો હતો. આ દીપડાને લીધે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ દીપડો પિંજરે પુરાતા ગ્રામજનોમાં રાહત જોવા મળી છે. નવસારી જિલ્લાના આરક-રણોદ્રા ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો છે. 15એક દિવસથી ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની અવરજવરને પગલે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેના પગલે વન વિભાગ દ્વારા અહીં પાંજરું મૂકવામાં આવ્યું હતું. આખરે દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો દમ લીધો છે. સ્થાનિકો દ્વારા મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે પાંજરામાં કદાવર દીપડો પુરાતા ગ્રામજનો તેને જોવા ટોળે વળ્યા હતા. નવસારી વન વિભાગની ટીમે દીપડાનો કબજો લઈ વન વિભાગ દ્વારા દીપડાને જંગલ વિસ્તારમાં સુરક્ષિત વાતાવરણમાં છોડવામાં આવશે.